પોપટિયાના સિંગ કાઢ્યા પછીનું રૂપ. જય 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 માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના મિની વ્લોગમાં. ઢેલ આંખે આવેલ હતી તો આંખલાને જ આપણે ઘરે લઈએ. અને હા, આંખલાને તો ઓળખો ને, આપણો પોપટીયો શિંગડા કાઢ્યા પછી જો કેવો રૂપારો લાગે. એટલામાં ચેતનભાઈ બાઇક લઈને પહોંચી ગયા આપણા ઘરે અને આપણે ઊભા હતા અહીંયા ગેટે, કારણ કે આપણે રાહ જોતા હતા પોપટિયાની અને ધણ. અને ત્યાં તો થોડી જ વારમાં જો ઓહો વાતો ભલી ઓ વાતો ભલી. આમાં જો પોપટ છે અને બીજી બધી ગાયો છે. ગાયો ફટાફટ નીકળવા માંડી ચરવા માટે અને પાછળ જોજો કોણ આવે છે, ચેતનભાઈ. ત્યાંથી જ લઈને આવ્યો કંકોત્રી. કંકોત્રી જો આપણું નામ છે. બધી ગાયોને ચરવા માટે મૂકીને આવી ગયા ઘરે. ઘરે આવીને થોડી વાર ધોરીના સાથે મસ્તી કરી. ધોરીના સાથે થોડી વાર મસ્તી કરીને ઘરે આવી ગયા નાસ્તો કરવા. ઘરે નાસ્તો કરી પહોંચી ગયા પાંજરાપોળ આઈસી વોર્ડમાં. આઈસી વોર્ડનું કામ ચેક કર્યું ત્યાં આપણો મિત્ર આવી ગયો બોલાવવા માટે, કારણ કે કરવાની હતી સસલાની દવા, પણ એને પકડાણું જ નહીં છેઠું. એ જ સસલાને આપણે એક જ ગામમાં પકડીને આપણા મિત્રને કહી દીધું કે જા જા બાયલા ઘરે જા. પછી તો થોડી એની શરમ આવી, પણ ક્યાં જાય, પકડી તો આપણે દીધું. પાંજરાપોળનું બધું કામ ઓકે કરીને આવી ગયા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ મલીર માટે જો શણગાર આવી. આપણી ગાયો માટે ચરો આવવાની થોડી વાર હતી, મેન તીર્થભાઈ વાતચીત કરીને દાંત કાઢ્યા. દાંત કાઢવાનું કારણ આ ચશ્મા હતા. એટલામાં ગાયો માટે ચરો આવી ગયો તો બધાને નાખી દીધી લીલી મકાઈ. બસ તો આજનો વ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર ભૂલાય નહીં હો.